જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે khaman dhokla. તેના માટે લીધું છે અહીં આગળ મેં 200 ગ્રામ બેસન લીધું છે. આ બેસનને મેં સરસ ચારી લીધું છે. આપણે ઢોકળા બનાવવા માટે હંમેશા બેસન ચારીને જ લેવું. અહીં આગળ મેં એકદમ ઝીણું બેસન આવે છે તે લીધું છે. આ કકરું બેસનનો એક ઢોકળા બનાવવા માટે હંમેશા આપણે એકદમ ઝીણું બેસન લેવાનું છે. 200 ગ્રામ બેસન લીધું છે મેં અહીં આગળ અને આને સરસ રીતના ચારી લીધું છે. હવે આપણે એમાં નાખીશું હળદર. મેં અહીંયા આગળ અડધી ચમચી હળદર લીધી છે. તેના માટે લીધું છે એક લીંબુનો રસ છે. આ એક લીંબુનો રસ છે, મેં તે નાખી દઈશ. હવે નાખીશું આપણે મીઠું. આમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં અહીંયા આગળ મીઠું નાખી દીધું છે. અને હવે આપણે એમાં ખાંડ નાખીશું. આપણે બહુ ખાંડ નથી નાખવાની. મેં એક મોટી ચમચી ખાંડ નાખી છે અહીંયા આગળ. તમે જો મીઠું ખાતા ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો, પણ આપણે ખમણ ઢોકળામાં ખાંડ હંમેશા હોય છે અને આમાં થોડો ખાટો મીઠો સ્વાદ સરસ લાગે છે એટલે ખાંડ નાખવાની. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું, એકદમ પાણી નહીં નાખવાનું, થોડું થોડું નાખીશું એટલે ગઠ્ઠા નહીં પડે. જો તમે એકદમ પાણી નાખી દેશો તો બેસનમાં ગઠ્ઠા પડી જશે, એટલે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એક સરસ આપણે એનું બેસનનું બેટર તૈયાર કરી દઈએ. આ રીતના આપણે એક સરસ તમે જોઈ શકો છો, આ રીતના આપણું બેટર પડે તો એકદમ રીતના આ રીતના લીસું પડવું જોઈએ, ગઠ્ઠા અંદર રહેવા ના જોઈએ. એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતના હલાવીશું. 2થી 3 મિનિટ સારી રીતના આમ મિક્સ કરવાથી આપણા ઢોકળા એકદમ સરસ ફૂલે છે અને સરસ પોચા થાય છે. આ રીતના જ તમારે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું. હરેક ગુજરાતીના ઘરમાં નાસ્તામાં ઢોકળા હોય જ છે. તમે જોઈ શકો છો સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મેં આ રીતના રાખ્યું છે. હવે આપણે આને ઢાંકીને 10થી 15 મિનિટ સુધીને આને ઢાંકીને રહેવા દઈએ. આપણે 15થી 20 મિનિટ આને થઈ ગઈ છે. હવે આપણે આને સારી રીતના આ રીતના હલાવી લઈએ અને હવે આપણે એમાં ઈનો નાખવાનો છે. મેં આ રીતના ઈનો લીધો છે, તમે કોઈ બી ફ્લેવરનો ઈનો લઈ શકો છો. આ રીતના આપણે ઈનો નાખી દેવાનું છે અને થોડું એક ચમચી આપણે પાણી નાખી દઈશું આ રીતના. અને હવે એક જ ડાયરેક્શનમાં આપણે હલાવવાનું છે.
તમે જોઈ શકો છો, આપણું બેટર સરસ ફ્લફી થઈ ગયું છે આ રીતના એકદમ. હવે મેં અહીંયા આગળ આ રીતના મેં આને તેલ લગાવી દીધું છે અંદરથી અને હવે આપણે એને સરસ આ રીતના આમાં બધું બેસન નાખી દેવાનું છે અને હવે આપણે આને ટેપ કરી દઈશું. મેં બધું બેસન નાખી દીધું છે ને આપણે આ રીતના કરવાનું છે, જેથી આપણા ઉપર એક પણ બબલ્સ દેખાય ના. આ રીતના કરીને હવે આપણે આને બાફા મૂકી દઈએ. મેં આ રીતના એક તપેલી લીધી છે, એમાં મેં પાણી નાખ્યું છે. મેં બે બે ગ્લાસ પાણી નાખી દીધું છે અને આ રીતના આપણે સ્ટેન્ડ મૂકવાનું છે. આ રીતના મેં ગેસ ફાસ્ટ રાખ્યો છે અને આ રીતના આપણે વાસણમાં મૂકી દેવાનું છે અને હવે આપણે મીડિયમ ગેસ પર 20 મિનિટ સુધી આને થવા દેવાનું છે. આ રીતના આપણે એક પ્લેટ ઢાંકી દેવાની છે અને મીડિયમ ગેસ પર 20 મિનિટ સુધી આને રહેવા દઈએ. ત્યાં સુધી આપણે એના વઘાર તૈયાર કરી લઈએ. વઘાર માટે મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં 1 ચમચી અને અડધી ચમચી તેલ નાખીશું. મેં 1.5 ચમચી મોટી તેલ લીધું છે આમાં. હવે આપણે વઘાર માટે નાખીશું રાઈ. અહીં આગળ 1 ચમચી મેં આ ઝીણી રાઈ લીધી છે, ખમણિયા રઈ કે છે એ છે. હવે આપણે રઈને તતડવા દઈએ. હવે આપણી રઈ તતડી ગઈ છે. લીધા છે મીઠી લીમડીના પાન લીધા છે. અહીંયા આગળ લીલા મરચાં છે. મેં લીલા મરચાં આ રીતના કાપીને લીધા છે. 3થી 4 નંગ લીલા મરચાં લીધા છે મેં. હવે આપણે એને મિક્સ કરી લઈએ. આપણા મરચાં સરસ શેકાઈ ગયા છે વઘારમાં. હવે નાખીશું આપણે પાણી. મેં અહીંયા આગળ 1 કપ જેટલું પાણી લીધું છે. હવે નાખીશું આપણે ખાંડ. મેં 1 ચમચી ખાંડ લીધી છે અને નાખીશું આપણે થોડું મીઠું. પહેલાં બી આપણે ઢોકળામાં મીઠું નાખ્યું છે, એટલે થોડુંક જ મીઠું નાખવાનું છે, વધારે મીઠું નહીં નાખવાનું. અને હવે આપણે આને ઉકળવા દઈએ. 1થી 2 મિનિટ લાગશે. આપણે આને સરસ ઉકળી જાય એટલે આપણે ગેસ બંધ કરીશું. આપણો વઘાર ઉકળી ગયો છે સરસ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણા ઢોકળા જોઈ લઈએ કે થયા છે કે નહીં.
આ રીતના એક આપણે ચાકુ લેવાનું છે અને આ રીતના આપણે નાખીને જોવાનું છે. જો ચપ્પુમાં ચોંટે છે એટલે આપણા ઢોકળા થયા નથી. જો ચપ્પુમાં ના ચોંટે તો સમજી લેવાનું આપણા ઢોકળા થઈ ગયા છે. એટલે ચપ્પુમાં ચોંટે છે એટલે હજુ આપણે એને થવા દેવાનું છે. તો ફરી આપણે એને ઢાંકીને રહેવા દઈએ. આપણે એકવાર ફરી ચેક કરી લઈએ કે થઈ ગયું છે કે નહીં. આ રીતના હવે તમે જોઈ શકો છો, આપણું ચોખ્ખું એકદમ ચપ્પુ નીકળે છે, ચોંટેલું નથી, એકદમ કોરું ચપ્પુ નીકળે છે. એટલે આપણું આ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને બહાર કાઢીને આપણે ઠંડુ થવા દઈએ. અને ઠંડુ થયા પછી આપણે બહાર નીકાળીશું. તૈયારીમાં આપણે વઘાર નથી કરવાનો અને આપણે ઠંડુ થવા દઈએ. સરસ આપણું આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને આ રીતના બાજુથી ચપ્પુ એકવાર ફેરવી દેવાનું, જેથી આપણું તરત નીકળી જાય. અને એક આપણે પ્લેટ લેવાની છે, એની અંદર આ રીતના ડબ્બો આપણે ઊંધો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, સરસ આપણું થયું છે, એકદમ સ્પંચી. હવે આપણે એને આ રીતના કટ લગાવી દઈએ. આ રીતના આપણે કટ લગાવી દઈશું. અને હવે આપણે જે આ વઘાર કરીને મૂક્યો છે એ એના પર આ રીતના નાખી દઈએ. આ રીતના તમે આ રીતના એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ ખાવામાં લાગે છે ને એકદમ આપણા સોફ્ટ ને એકદમ સ્પંચી થયા છે. અને હવે આપણે એના પર ધાણા નાખી દઈશું. આપણા સરસ khaman dhokla બનીને તૈયાર થયા છે અને આપણે સવારના નાસ્તામાં ખાઈ શકો છો. તમે 4 વાગે ચા જોડે ખાઈ શકો છો નાસ્તામાં. ખાવામાં બહુ જ સરસ લાગે છે અને તમે જોઈ શકો છો આપણા એકદમ સરસ સોફ્ટ થયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા થયા છે અને ખાવામાં પણ એટલા જ સરસ લાગશે આ. તમે એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. અને જો મારો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.